રમાસણો તાલુકાના કરનાડી ખાતે આવેલા કુબેર પંડાની દાદાના દર્શન માટે અવર કરતા હોય છે અને હાલ ગરમીની સીઝન ચાલુ હોય ત્યારે માકૃપા ગ્રુપ તરફથી છાસ અને ખમણનું વિતરણ કરવામાં આવી રહ્યું છે ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામ પાસે આવેલ પંચમુખી હનુમાન દાદાના મંદિર ખાતે માકૃપા ગ્રુપ તરફથી દર અમાસના દિવસે તાલુકાના કરનાડી ખાતે કુબેર દાદાના દર્શન માટે અવર કરતા ભક્તજનો અને જાહેર જનતા માટે અને હાલ ગરમી ઋતુ ચાલતું હોય ત્યારે તમામ માટે છાસ અને ખમણનું વિતરણ કરવામાં આવી રહ્યું છે જે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ જૂની માંગરોળના સંજયભાઈ ઠાકોર અને તેઓની ટીમ દ્વારા સુંદર સેવાનું કાર્ય કરી રહ્યા છે આજે અમાસ નિમિત્તે આજે છાસ વિતરણ ખમન અને અમારા શૈલેષ મહેતા સોટા સાહેબ તરફથી માર્ગદર્શન અને એમના એનાથી અમે આજે જે છાશ વિતરણ ને ખમણનો પ્રોગ્રામ કર્યો છે કૃપા ગ્રુપ તરફથી ને અગાઉ અમે કરતા રહીશું અને અમને સાર સહકાર આપે એવી સૌને ભાઈઓને નમ્ર વિનંતી છે કેટલા ટાઈમ થી તમે કરી રહ્યા છો અમે આ તાઈનામાસ્તી કરી રહ્યા છે અને અગાઉ અમે એ રીતના આયોજન કરવાની માંગણી કરીએ છીએ કે અમને સહ સહકાર મળે તો અમે જમનવાર થી મોડીન બધું કરવા માટે ની ફૂલ સુવિધા કરીશું ના અમાસના દિવસે જ કરીએ છે સવર્થી કરીએ છે બપોરે બંધ કરી દઈએ છીએ જગ્યા હનુમાન સીપૂર ને ચનવરાની વચ્ચે